શહેરના દિલ્હીગેટ મેઇન રોડ પર આજે સવારે ગટરનું ઢાંકણું તૂટી જવાને કારણે પીક અવર્સમાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ટુ વ્હીલર ચાલકોના માથે જીવનું જોખમ ઊભું થતા મનપાના કર્મચારીઓ તત્કાળ ઘટનાસ્થળે પહોંચી બેરિકેડ મૂકીને સમારકામની કામગીરી હાથ ધરી હતી. મહાનગરપાલિકામાં 2 મહિના પૂર્વે વરિયા વિસ્તારમાં ખુલ્લી ગટરમાં ખાબકતા 2 વર્ષીય માસૂમ કેદારનું મોત નીપજ્યું હતું. તંત્ર અને શાસકોના માથે પણ આ ઘટનાને પગલે માછલા ધોવાયા હતા. શાસકો દ્વારા તાત્કાલિક ધોરણે તમામ ઝોન વિસ્તારમાં ખુલ્લી ગટરના ઢાંકણાઓના સમારકામના આદેશ આપવામાં આવ્યા હતા. તેમજ તકલાદી ગટરના ઢાંકણાઓને કારણે હજી પણ શહેરના વિવિધ વિસ્તારોમાં છાશવારે ગટરના ઢાંકણાઓ તૂટી જવાની ઘટનાઓ બની રહે છે. ખાસ કરીને ભારે વાહનોની અવરજવરને કારણે ગટરના ઢાંકણાઓ જર્જરિત થઈ જતા હોય છે. આજે સવારે દિલ્હી ગેટ ખાતે ટ્રાફિક ધમધમતા મેઇન રોડ પર ગટરનું ઢાંકણું તૂટી જવાને કારણે વાહન ચાલકોના માથે જીવનું જોખમ ઊભું થવા પામ્યું હતું. સ્થાનિકો દ્વારા તકેદારીના ભાગરૂપે ગટરમાં લાકડી મૂકી મનપાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, જેને પગલે દોડતા થયેલા સેન્ટ્રલ ઝોનના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને રસ્તાની વચ્ચોવચ્ચ આવેલા ગટરનું ઢાંકણાની ફરતે બેરિકેડ લગાવીને સમારકામ માટેની કામગીરી હાથ ધરી હતી.